તો ફાઇનલી તમારા વાઢા ભાઈનો મેળ પડી ગયો છે, જોઈ શકો છો. બા બહાટી બોલાવવાની છે લગ્નમાં. અને ઘરે મંડપ પણ આવી ગયો છે, મંડપ બંધાય રહ્યું, જુઓ સામે દેખાતું હોય છે. અને આ છે ભાઈ અમારા છોટે મિત્ર. તો વિડીયોમાં બન્યા રહેજો, જોઈ શકો છો. અને અહીંયા આવડા આવડા કુલર અને મંડપ અને ફૂલ તૈયારી થઈ ગઈ છે. મંડપ ચાલુ છે બંધાવવાનો, જોઈ શકો છો તમે. અને આ બધો મંડપનો સામાન જોઈ શકો છો. તો વિડીયોમાં બન્યા રહેજો, ખરેખર બહુ મજા આવવાની છે આજના વિડીયોમાં. અને અમે પાણી છાંટા હર્યા, જુઓ. અને આવો કંઈક નજારો છે, જોઈ શકો છો, લીલી હરિયાળી વાડી. તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે આજના બ્લોગમાં. અને મને તો શું કામ ના હોય મૂડ, કારણ કે તારીખ આવી ગઈ ફાઇનલી વાઢાની, બા બહાટી છે હો. બાકી જાનમાં આવવા માટે બધા તૈયાર થઈ જાજો. અને આપણે આવવાનું છે બળદગાડા લઈને, અને આવવાનું છે આફ્રિકા, તમને ખબર છે ને? અને અહીંયાથી રહ્યા લગભગ મહિનાથી નીકળી ગયા હતા બળદગાડા લઈને, લગ્ન લઈને આવે રહ્યા અને પ્રમદાડે પહોંચી જાય છે, બરાબર. અને આપણે હવે ફાઇનલી બત્રીસ તારીખ ફાઇનલ છે. જો ટાંપો કરી કરીને આપણે તો વાળનું સેટિંગ નથી, બરાબર. બાકી આવવાની છે મજા આ વિડીયોમાં હો, બાપાના વીડિયો બન્યા રહ્યા તું. અને પાર્કિંગ માટે પ્લોટ એક તૈયાર થઈ ગયો છે, તો અત્યારથી પાર્કિંગ માટે મુહૂર્ત કરી દીધો છે. અને બાહ બહાટી બોલાવવાની છે. જો સામે ગામ છે, તો બન્યા રહો વિડીયોમાં. હવે આપણો ટેગે ટેગે અને આથમતા દિવસનો એટલો મસ્ત દ્રશ્ય છે, જોઈ શકો છો. અમે પાણી છાંટા હર્યા, બાહ બહાટી બોલાવવાની છે હો હવે લગ્નમાં, જોઈ શકો છો. આ છે વાડી દાડમની, અને અમે જોઈ શકો છો તો અહીંયા મંડપની તૈયારી થઈ ગઈ છે. તો બાહ બહાટી બોલાવવાની છે લગ્નમાં. અને અમે તો પાણી છાંટા હર્યા, જુઓ. તો મોજ કરવાની છે બધાને, તૈયાર રહેજો, બરાબર.
અને જુઓ તો ફાઇનલ બધી તૈયારી થઈ ચૂકી છે. હમણાં સાધન પાર્કિંગ માટેનો તમે જોઈ શકો છો. અને વાઢાને તો બેહાર્યો છે ચીડે ચકલીએ ભાળવા, કે તમે ચકલીએ ભાળો અને બા બહાટી બોલાવો રહ્યો, બરાબર. જોઈ શકો છો અમે જોરો શોરોથી તૈયારી થાય રહી. તો બન્યા રહો વિડીયોમાં, બાપાના ભૂકા કાઢવાના છે. તો હેલો મિત્રો, ફાઇનલી મંડપ બીજું બધું તૈયારી થઈ ચૂકી છે અને બન્યા રહો વિડીયોમાં, બતાવું તમને આખું મંડપ. જોઈ શકો છો બધી રીતે ફૂલ તૈયારી થઈ ગઈ છે અને હવે ખાલી ટેંગે ટેંગે છે, જોઈ શકો છો. અહીંયા છે અંદર જવાનું અને અહીંયાથી મેન બેઠક માટે, રાવણા માટે જોઈ શકો. ચલો હું તમને થોડું અંદરથી બતાવું. તો આ છે બેઠક માટે, જોઈ શકો છો. જમણવાર બધું આની અંદર સમાવેશ થાય છે. અને કોમેન્ટમાં કહેતા રહેજો મંડપ બીજું કેવું છે, જોઈ શકો છો. અને ભાઈ મંડપનું શું નામ છે? ગોગા સિગોતર મંડપ પાલડી. તો ઊણની સાલમાં જેને જેને જરૂર પડે વિડીયોમાં કોમેન્ટ કરી દઉં, હું એમનો ન હોય તો એક આધારનો નંબર લઈ લઈશું અને કોમેન્ટમાં એમનો નંબર પણ આપશું. જોઈ શકો છો કુલરથી લઈ હરેક વસ્તુ બહુ હાઈ ફાઈ છે મંડપ. આ છે થોડો બહારથી નજારો. તો મિત્રો બાહ બહાટી બોલાવે એવું છે, જોઈ શકો છો. અને ખરેખર બહુ આમ જોરદાર મંડપ છે. ઊનની સાલમાં બહુ હાઈફાઈ ડેકોરેશનની જેને જરૂર હોય તો તમે મને કોમેન્ટમાં કહી શકો છો અને મંડપના માલિકનો હું તમને નંબર પણ આપશું, ન હોય તો સ્ક્રીન પર મેન્શન કરી દઈશું. અને ચલો એમના જે લોકો છે અને મંડપની અંદર બધા કામ કરી રહ્યા છે, લોકોથી તમને મુલાકાત કરાવું અને હરુભરું ના હોય તો શેઠથી જ મુલાકાત કરાવું. શેઠ આવો હમણાં.
આવો સર.
તમારા મંડપનું નામ થોડો વીડિયો બોલી દો.
જય ગોગા સિગોતર મંડપ ડેકોરેશન.
હમ હમ ગામ?
પાલડી મીઠી.
મીઠી પાલડીથી છે. અને તમારો મોબાઈલ નંબર બોલો બરા.
ચોરાણું બે એક્યાસી અઠ્ઠાવન એક સોળ.
તો મિત્રો, જેને જેને હાઈફાઈ ડેકોરેશનની જરૂર હોય ચોક્કસથી આ નંબર ઉપર કોન્ટેક કરજો અને જોરદાર કામ કરે છે. તમને હજી તો ઘણું બધું અંદરનું બતાવવાનું છે. ચલો, અને મંડપના માલિક પોતે છે, તો બન્યા રહો વિડીયોમાં. તમારું નામ?
નરસિંહભાઈ.
નરસિંહભાઈ. તો જરૂરથી કોન્ટેક કરજો. ચલો, બન્યા રહો, હજી ઘણું બધું બતાવવાનું તમને. અને મિત્રો, અહીંયાથી જ તમે જોઈ શકો છો આ રીતનું કંઈક ડેકોરેશન છે.
એ મમ્મી.
તો તમે જરૂરથી કોમેન્ટમાં કહેતા રહેજો. અને ચલો, આખું ડેકોરેશન બતાવો તમને. તો આવું છે કંઈક મંડપનું લુક. બહુ જોરદાર કામ કરે છે. તો બધી ફાઇનલી બધી તૈયારી થઈ ચૂકી છે. જરૂરથી કોમેન્ટ કરજો.